Lok Sabha બે હજાર ચોવીસની ચૂંટણીના જે ત્રીજા તબક્કાનું વોટિંગ છે એ વોટિંગને લઈને હવે ગણતરીના દિવસો બાકી છે. આપણે અત્યારે દાદરા નગર હવેલી સંઘપ્રદેશ જે સેલવાસા છે ત્યાં આગળ પહોંચ્યા છીએ અને આપણે બીજેપીના ઉમેદવાર Kalaben Delkar સાથે વાત કરીશું. આજે એમનો મેનિફેસ્ટો જાહેર થયો છે અને મેનિફેસ્ટોની અંદર ઘણી બધી પ્રકારના જે સંકલ્પો છે એ લેવામાં આવ્યા છે. શું સંકલ્પો છે અને કઈ રીતે એ સંકલ્પો પૂર્ણ કરવાની પ્રયત્ન કરવાના છે આપણે એમની પાસેથી જાણીશું. કલાબેન, જે રીતે આપણા સંકલ્પ પત્ર આજે જાહેર કર્યું છે અને ઘણી બધી પ્રકારના સંકલ્પો લેવામાં આવ્યા છે, કઈ રીતના સંકલ્પો છે અને એ પૂરા કરવા માટેના કઈ રીતના પ્રયત્નો હશે?
આજે પ્રદેશના ભારતીય જનતા પાર્ટીનો અમે મેનિફેસ્ટો લોકો માટે મૂક્યો છે. એમાં બત્રીસ મુદ્દાઓ છે જે પ્રદેશમાં મોટામાં મોટી સમસ્યાઓ છે. એમાં લોકોની સમક્ષ અમે ગયા, એમણે જે અમારી સામે રજૂઆત કરી છે એ જ અમે સંકલ્પપત્રમાં લીધા છે. આમાં ખાસ કરીને રસ્તા, પ્રદેશની મોટામાં મોટી સમસ્યા આપણે આ રસ્તાની છે. જંગલ જમીનના લોકોને વર્ષો પુરાણું જંગલ જમીનનો કબજો નથી મળ્યો એમના માટે છે. અને અહીં ખાસ કરીને કેટલા વર્ષોથી લોકોને સ્ટુડન્ટ્સની સેવા કરનાર આપણા ગવર્મેન્ટમાં જે પણ કામ કરતા કર્મચારીઓને જેમાં છૂટા કરવામાં આવ્યા છે યા રેગ્યુલર કરવાના બાકી છે ને આવતા દિવસોમાં એમના પગાર પણ ઓછો કરી દેવામાં આવેલો છે. એમાં આગલા દિવસોમાં અમે કામ કરીશું. જે મોટામાં મોટી મુદ્દાઓ છે અમારી સામે મૂક્યા છે એ મુદ્દાઓનું સમાધાન થાય એના માટે હું મારી બનતી કોશિશ કરીશ. અહીં પ્રશાસનિક લેવલે પણ જેટલી પણ બનતી કોશિશ થાય એમને કન્વિન્સ કરવાની કોશિશ કરીશ. બાકી હું મારા દિલ્હી પાર્લામેન્ટમાં પણ રજૂઆત કરીશ ને કદાચ ત્યાં પણ નહીં થાય તો આપણા એચએમ પીએમને પણ મળીને કન્વિન્સ કરીને લોકોના મુદ્દાઓને ધ્યાનમાં રાખીને એમને સક્સેસ કરવાની કોશિશ કરીશું.
કલાબેન, ખાસ કરીને સંઘ પ્રદેશ છે, વિધાનસભાના જે અધિકારો છે આપણા પ્રદેશને નથી, માટે કઈ પ્રકારની મુશ્કેલીઓ પડે છે અહીંના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે અને એના માટે તમે કઈ રીતનું પ્લાનિંગ કરી રાખ્યું છે કે જેના કારણે આપણે લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવી શકીએ?
તમારી સાચી વાત છે. અહીં જિલ્લા પંચાયત પંચાયત છે, જે અમારે અહીંયા પાવર મળતા હતા એ પણ ઘણા સમયથી આજે જિલ્લા પંચાયતને પંચાયત પર નથી, એટલા માટે ઘણી બધી સમસ્યાઓ લોકોની આજે ઉદ્ભવીને ઊભી છે. આવતા દિવસોમાં પહેલો પ્રયાસ રહેશે જિલ્લા પંચાયતને પંચાયતને પાવર મળે, એ પછીથી અહીં વિધાનસભાનો પણ આપણું ગઠન થાય એ મારા લાસ્ટ વખતનો પણ મુદ્દો હતો, પણ ઘણી બધી એમાં પણ સમસ્યા આવી રહી છે. તો આવતા દિવસોમાં બંને પ્રદેશ અમે સાથે મળીને ડિસ્કશન કરીને જ્યાં જેવી રીતના લગતું અમારે કામ કરવાનું હશે એસેમ્બલી માટે અમે બંને જણા બંને પ્રદેશો ડિસ્કશન કરીને જરૂર ભારત સરકારની સામે મૂકીશું.
કેટલી ઉમ્મીદ છે મોદી સાહેબ પાસે, કારણ કે મોદી સરકાર ના ઘણા બધા સંકલ્પો અત્યાર સુધી પૂરા થયા છે. તમને શું લાગે છે કે આપણા પ્રદેશની સમસ્યાઓ અને જે કંઈ પણ મુદ્દાઓ છે એ કેટલી હદે મોદી સરકારમાં આવનારી ત્રીજી ટર્મમાં પૂરા થશે?
ને મને માન્ય પ્રધાનમંત્રી પર વિશ્વાસ છે. મેં એમની સાથે ત્રણ વર્ષ કામ કર્યું છે અને જ્યાં પ્રદેશને લગતા જે પણ સમસ્યા હતી, મુદ્દાઓ હતા, એમની સામે મેં મૂક્યા છે. મને આશ્વાસન પણ આપવામાં આવ્યું છે. એટલા માટે જ આજે અમે bharatiya janata party સાથે જોડાયા છે ને આવતા દિવસોમાં લોકોના ભરપૂર કામો થાય એ મને વિશ્વાસ છે, એ હું તમને આજે કહીશ. ધન્યવાદ.
તો Kalaben Delkar, જેમને મોદી સરકાર પર પૂર્ણ ભરોસો છે અને આવનારા સમયમાં જે કંઈ પણ સમસ્યાઓ છે એ સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટે એ લોકો પોતે ખૂબ જ કટિબદ્ધ છે. હું કેમેરામેન રવિ વેન્ડે સાથે જયેશ સોની, સેલવાસા.